Surendranagar જિલ્લાના સાયલા પાસે આવેલા ધમરાળા ગામની સીમમાં આવેલ પવનચક્કીમાં અચાનક ભીષણ આગ લાગી ગઈ હતી. અચાનક પવનચક્કીમાંથી આગની જ્વાળા ભભૂકી ઉઠતા આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદભાગે આ આગમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. જો કે પવનચક્કીને ભારે નુકસાની પહોંચ્યું હોવાનું પ્રાથમિક માહિતીમાંથી જાણવા મળ્યું છે. હાલ આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા ફાયર વિભાગ તથા સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Suprabhat news, Surendranagar.